પહેલી ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે દેશનું અને બીજી ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. દરેક સેક્ટરમાં લોકો આશા અને અપેક્ષાઓ રાખીને બેઠા છે. ત્યારે ગુજરાત દેશમાં સૌથી વધુ લાંબો દરિયાકાંઠો ધરાવતું રાજ્ય હોવાથી મોટા પાયે માછીમારી થાય છે, તો ઉદ્યોગ ધંધામાં પણ ગુજરાતનો દેશમાં ડંકો છે. ત્યારે માછીમારો અને જામનગરનો બ્રાસ ઉદ્યોગ મોટી અપેક્ષાઓ રાખીને બેઠો છે. શું છે આ બંને ઉદ્યોગની આશા અપેક્ષાઓ? જુઓ અહેવાલમાં. એક ફેબ્રુઆરીએ ભારત સરકારનું બજેટ, બે ફેબ્રુઆરીએ ગુજરાત સરકારનું બજેટ. શું છે દેશ અને ગુજરાતની અપેક્ષાઓ? ગુજરાતના માછીમારોની શું છે આશાઓ? જામનગરના બ્રાસ ઉદ્યોગની શું છે અપેક્ષાઓ? સૌરાષ્ટ્રનું પેરિસ કહેવાતું જામનગર અનેક ઉદ્યોગ ધંધાને કારણે પણ જાણીતું છે. જામનગરમાં મોટા પાયે બ્રાસ ઉદ્યોગ વિકસ્યો છે. બ્રાસની અવનવી આઇટમ્સનું ઉત્પાદન જામનગરમાં કરવામાં આવે છે અને વિદેશમાં નિકાસ પણ કરાય છે. આ ઉદ્યોગથી જામનગરમાં સાડા ત્રણ લાખથી વધુ લોકોને રોજગારી મળે છે. જો કે આ ઉદ્યોગને અનેક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ વખતના બજેટમાં ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો એક મોટી આશા અને અપેક્ષા રાખીને બેઠા છે. શું છે તેમની આશા અપેક્ષાઓ? સાંભળો તેમના જ મુખે.
નાણામંત્રીને એક જ રજૂઆત છે કે અમારે જે રો મટીરિયલ કે અમે જે લઈએ છીએ એમાં અલગ જીએસટી હોય છે, અમારે જે સેલ કરીએ છીએ એમાં અલગ જીએસટી હોય છે. તો મારી રજૂઆત એ છે કે બંને જીએસટી છે એક સરખા રાખે, જેથી કરીને અમારે ધંધો કરવામાં સારું રહે અને આગળ વધારે ધંધો કરવો હોય તો અમારે એના માટે ફાયદો રહે. એના માટે થઈને મારી રજૂઆત એ છે કે બધી બધા કોઈ પણ સેક્ટર છે, બધા સેક્ટરને મર્જ કરીને બ્રાસ છે તો બ્રાસમાં એક સરખું જીએસટી રાખે તો અમારા માટે સારું રહેશે.
મેક્સિમમ નેવું ટકા જેવું એક્સપોર્ટનું જ બિઝનેસ છે, જેમાં થોડું ઘણું ગવર્મેન્ટના ઇન્સેન્ટિવ હતા, જે અત્યારે નહીવત જેવું બે પોઈન્ટ બે ટકા સમથિંગ રાખ્યું છે, તો એમાં થોડો વધારો થાય અને એક્સપોર્ટરોને ઇન્સેન્ટિવ થોડા મળે તો આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં આપણે પણ એમાં બધા વેપારીઓ ટકી શકે અને લાભ થોડો લઈ શકે. અને હાલમાં તેતાલીસ બી કરી એક નોટિફિ સેક્શન નોટિફિકેશન આવ્યું છે, જે ઇન્કમ ટેક્સ માટે કે મેક્સિમમ તમે તમારા સપ્લાયરોને ફોર્ટી ફાઇવ ડેઝ એટલે કે પિસ્તાલીસ દિવસની અંદર તમારે પેમેન્ટ કરવું ફરજિયાત છે. જ્યારે આ સેક્શન એક્સપોર્ટરો માટે થોડું અઘરું છે, જેની મિનિમમ સાયકલ ડે નેવું દિવસની હોવાથી એ લોકોને પેમેન્ટ કરવું થોડુંક ધંધાને નુકસાનકારક બની શકે. એટલે એમાં થોડોક જે રીતના એકસો એંસી દિવસ જેવી મુદત મળે તો એ થોડુંક ધંધાને આગળ વધારવામાં ફાયદો કરી શકે એમ છે.
બ્રાસના ઉદ્યોગકારો જીએસટી અને એક્સપોર્ટ ડ્યુટીમાં રાહતની માંગણી કરી રહ્યા છે. ઉદ્યોગકારો લેબરના કાયદામાં પણ ફેરફારની માંગ કરી રહ્યા છે.
હવે અમારી મૂળ સમસ્યા છે એ લેબરની, કારણ કે આ ઉદ્યોગ વધુમાં વધુ લેબરને રોજીરોટી આપે છે. એમએસએમઈ ઉદ્યોગ છે. આજે જે કાયદાઓ છે દસ બાર મજૂર ઉપર, એ કાયદાઓની અંદર જે કંઈ વિસંગતતાઓ છે અને જે પેપર વર્ક છે એ બધું કરવું અમને બહુ અઘરું છે, કારણ કે જે આ ઉદ્યોગમાં માણસો સંકળાયેલા છે એ બધા માણસો કોઈને કોઈ પ્રકારે પહેલાં કારીગર હતા, એમાંથી એણે ઉદ્યોગ સ્થાપ્યો છે, એમાંથી આગળ આવ્યા છે. પણ આ બધી બાબતોને એટલી બધી રૂંધે છે કે એ લોકો પોતાનો ઉદ્યોગ વિકસાવી શકતા નથી. એની પાસે જગ્યા છે પણ એ દસ માણસથી વધુ માણસ નથી રાખી શકતો, નહીં તો એટલી બધી પરોજણ અને પિંજણ હોય છે કે એ માણસ કામ કરી શકતો નથી. તો અમારી એક સરકાર નમ્ર વિનંતી કે લેબર લોમાં ઘણા બધા ફેરફાર કરે, જેથી અમે વધુમાં વધુ માણસોને રોજીરોટી આપી શકીએ.
કાયદાની અંદર અમારી કોસ્ટલી આઇટમ છે કે જે અત્યારે સાડા પાંચસો રૂપિયા પર કેજીનો ભાવ છે, એટલે એનો જીએસટી અઢાર ટકા લે કે ઘણો બધો વધારે થાય છે. એટલે અમે સરકારશ્રીને એવી રજૂઆતો કરી છે અને અમને આશા પણ છે કે અઢાર ટકાવાળી જે સ્ક્રેપ ઉપર છે એ પાંચ ટકા કરે અને તૈયાર માલ ઉપર અઢાર ટકા રાખે, તો ગવર્મેન્ટને રેવન્યુ લોસ પણ ન જાય, પણ જે લીગલી વેપારીઓ છે એને જે દિક્કતો પડે છે એ ન પડે.
બ્રાસના ઉદ્યોગકારો સિંગલ વિન્ડો સિસ્ટમની પણ માંગણી કરી રહ્યા છે. સિંગલ વિન્ડો સિસ્ટમથી ઉદ્યોગકારોને ઘણો ફાયદો થશે તેવો મત ઉદ્યોગકારો વ્યક્ત કરી રહ્યા છે. તો ઉદ્યોગકારોની સાથે ગુજરાતના માછીમારો પણ ઘણી આશા અને અપેક્ષાઓ રાખીને બેઠા છે. માછીમારોની શું માંગણી છે તે પણ તમે સાંભળી લો.
આજે અમારી મોટામાં મોટી સમસ્યા છે જે ડીઝલના જે ભાવ છે, આ ડીઝલના ભાવ આટલા સમયથી ઊંચા ને ઊંચા ભાવના કારણે આજે માછીમારી વ્યવસાય કરવો અમારે ખૂબ જ મુશ્કેલ થઈ પડ્યો છે. અમારી મોટું જે ફિશિંગ બોટો છે, આ ફિશિંગ બોટો ચલાવવી પણ અમારે મુશ્કેલ છે. આના કારણો છે, કારણ કે ખાલી ડીઝલના ભાવ વધવાથી ખાલી માત્ર ડીઝલ જ મોંઘું નથી, એમની સામે દરેક ચીજ વસ્તુઓ મોંઘી થતી હોય છે અને આના કારણે આ બોટ માલિકોને પરવડે એમ નથી. દરિયામાં જ્યારે ફિશિંગ બોટ અમારી ફિશિંગ કરવા માટે જાય તો હાલમાં ચાર લાખ રૂપિયા જેવો ખર્ચ થઈ જાય, કારણ કે દરિયામાં માછીમારી કરવા જઈએ એટલે અમારે દૂર સુધી માછીમારી કરવા જવું પડે છે અને આશરે અમારે એક એક મહિના જેવી ફિશિંગ બોટ ફિશિંગમાં જાય અને આવે ત્યારે એક મહિના જેવો સમય વીતી જાય છે. વીસ બાવીસ પચીસ દિવસે જે અમારી ફિશિંગ બોટ ફિશિંગ કરીને આવે એ ત્યાં સુધી અમારે રાહ જોવી પડતી હોય, તેમના કારણે અમારે ડીઝલના ખર્ચ પણ એ વધી જાય છે.
માછીમારી ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોની મુખ્ય સમસ્યા ડીઝલના ભાવની છે. ડીઝલના ભાવ ઘટાડવામાં આવે તેવી માંગણી બજેટમાં માછીમારો કરી રહ્યા છે. સાથે જ દરિયામાં વધતું પ્રદૂષણ ઘટાડવા માટે પણ આશા રાખવામાં આવી રહી છે.
દરિયાની અંદર જે પોલ્યુશન છે, પોલ્યુશન એ ઘટાડવું જોઈએ. જે દરિયાની અંદર જે કચરો ઉપરથી ઇન્ડસ્ટ્રીયલનો ઠાલવવામાં આવે છે આ પણ એ બંધ થવો જોઈએ, જેમના કારણે નજીકના કિનારા ઉપર માછીમારી માછીમારો તેમની માછીમારી બોટો છે એ ચલાવી અને સારી રીતે તેમનું ગુજરાન ચલાવી શકે એવી અમે અપેક્ષા રાખીએ. મંત્રાલયના સારા રિપોર્ટ આપી અને માછીમાર માટે નવી નવી કોઈ યોજનાઓ લઈ આવી અને કેન્દ્ર સરકારમાંથી જે માછીમારોને ડીઝલ ઉપર જે સબસિડી મળતી આ સબસિડી ફરી ચાલુ કરવી જોઈએ, કારણ કે રાજ્ય સરકાર છે, રાજ્ય સરકાર વેટ મુક્ત ડીઝલ આપતી હોય છે, પણ જે સબસિડી છે એ બજેટની અંદર લઈ તો જ માછીમારોને સબસિડી મળે અને અમે જે વેટ ચૂકવીએ છીએ એ તો અમને રિફંડ તરીકે વેટ રાજ્ય સરકાર ફરી પાછો આપે છે, પણ જો આ સબસિડી આ બજેટની અંદર લેવામાં આવે અને માછીમારોને સબસિડી જો કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે તો માછીમારોને ઘણી બધી રાહત થાય.
જ્યારે કેન્દ્ર અને રાજ્યનું બજેટ આવે ત્યારે દરેક સેક્ટર પોતાની આશા અને અપેક્ષાઓ રાખીને બેસતો હોય છે. ગુજરાતમાં બ્રાસના ઉદ્યોગકારો અને માછીમારોની પોતપોતાની સમસ્યા છે, જેનું નિવારણ લાવવાની જવાબદારી સરકારની છે. ત્યારે સરકાર બજેટમાં બંને ઉદ્યોગ માટે શું સહાયની જાહેરાત કરે છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.